નમસ્કાર દર્શક મિત્રો, શેરબજારના ધબકારા કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, આજે વાત કરીશું આપણે ભારતીય શેર માર્કેટની. ગયા સપ્તાહમાં કેવો કારોબાર કર્યો છે અને તેની સામે આ સપ્તાહમાં કેવું રહી શકે છે માર્કેટ. આજે સપ્તાહનો પ્રથમ દિવસ છે ત્યારે ખાસ આજે કયા કયા સમાચાર છે કે જે આપે જાણવા લાયક છે અને તેમાં ખાસ જે પ્રકારે આપે ધ્યાન આપવાની જરૂર છે તેની પણ વાત કરીશું. સાથે જ ગ્લોબલ સંકેત થકી ભારતીય શેર બજારને શું અસર કે જે થઈ શકે છે તેના પર પણ ખાસ ચર્ચા કે જે આજની આપણી રહેવાની છે. તમામ બાબત પર, અલગ અલગ ઇન્સ્ટ્રુમેન્ટ પર પણ અને કયા ઇન્સ્ટ્રુમેન્ટ ખાસ આપના માટે આજે રહેશે તે બાબત પર પણ આજે પ્રકાશ પાડીશું. સાથે જ આપના કોઈ સવાલ હોય શેર માર્કેટને લગતા, કોઈ પણ ઇન્સ્ટ્રુમેન્ટને લગતા સવાલ હોય તો આપ આ કાર્યક્રમમાં પૂછી શકો છો. આપના ટીવી સ્ક્રીન પર નંબર ફ્લેશ થઈ રહ્યો છે, તેના પર આપ ફોન કરો અને આપના જે સવાલ છે તે અમારા માર્કેટ એક્સપર્ટને પૂછી શકો છો. તો શરૂઆત કરીએ આજના આપણા કાર્યક્રમની, શેર બજારના ધબકારા. આપણી સાથે જોડાઈ ગયા છે માર્કેટ Expert Haresh Motiani. હરેશભાઈ, સ્વાગત છે આપનું.
ગુડ મોર્નિંગ અને નમસ્કાર દર્શક.
સૌથી પહેલાં શરૂઆત કરીએ, ગયા સપ્તાહમાં કેવું રહ્યો માર્કેટ અને જે સપ્તાહનો પ્રથમ દિવસ છે, કયા કયા ખાસ સમાચાર, ગ્લોબલ સંકેત શું અને ખાસ શું દર્શક મિત્રો માટે?
તો સમાચારમાં જોવા જઈએ તો એવરીથિંગ is positive. મારા મતમાં મારા પાસે કોઈ એવા નેગેટિવ સમાચાર નથી કે જેનાથી હું કહી દઉં કે માર્કેટ કંઈક ભયંકર ગેપ ડાઉન થઈ શકે છે, રાઈટ? તો એવરીથિંગ is positive, stable. તો માર્કેટ એનું રિએક્શન શું આપે? Stable to positive. હવે એ સ્ટેબલ ટુ પોઝિટિવ જે છે, that is at the opening time, કેમ કે આપણે ગ્લોબલ ન્યૂઝ આપણે અટેન્ડ કરી રહ્યા છીએ. આપણા લોકલ ન્યૂઝ જે હતા શુક્રવાર સુધી, તો that is been discounted. આપણે જોઈ લીધું કે શુક્રવારે માર્કેટમાં બેંક નિફ્ટીમાં વધારે તેજી આવી અને નિફ્ટીમાં એના કરતા ઓછી આવી. તો Bank Nifty outperform Nifty, but both indices work on the higher side. 500 ઉપર, 22,500 ઉપર બંધ આપ્યું છે અને બેંક નિફ્ટીમાં 48,300 ઉપર ટ્રેડ કર્યો છે, એના ઉપર બંધ આપ્યું છે. બસ, હવે સવાલ આવે છે કે follow up, right? The very first signal આપણને મળી ગયું છે. આપણે સેકન્ડ સિગ્નલ શું માંગતા હોઈએ છીએ કે ફોલો અપ. તો આજે ફોલો અપ છે, શુક્રવાર પછી આજે ફોલો અપ છે અને એ દરમિયાન આપણા પાસે એવા તો કોઈ ખરાબ સમાચાર નથી કે જે આપણે કહીએ કે ના, હા, એક જ વસ્તુ કદાચ ધ્યાન રાખવાની છે, જીઓ પોલિટિકલ ટેન્શન, બસ એ જ. હવે એના કારણે મે બી કદાચ બધા એના સાઈડ ઇફેક્ટ્સના કારણે બીજા બધા કમોડિટીના ભાવ વધે વગેરે વગેરે, that is a different story. એ એટલે ફોલો અપ આપણે કહેતા હોઈએ છીએ. તો આજનો દિવસ અગત્યનો થઈ જાય છે. આજે માર્કેટ કઈ રીતના ટ્રેડ કરે છે, કેટલો ઉપર જાય છે, સંકેત તો ગ્લોબલ ક્યુઝના પ્રમાણમાં આપણને પોઝિટિવ ઓપનિંગ દેખાઈ રહ્યું છે. Resistance as such, again the same old story, જે લેવલ્સ હું આપને આપતો હતો કે ભાઈ 22,650થી 22,700, ઓન the lower side 22,300થી 22,200, આ નિફ્ટીની રેન્જ છે. Till the time we come out of this range, we can't say anything else. રેન્જથી બહાર આવશે પછી રેન્જમાં આપણે વાત કરીશું. ત્યાં સુધી સ્ટોક સ્પેસિફિક અપ્રોચ. આપ ડેટામાં જોવા જાઓ તો શુક્રવારે આપણને એચડીએફસી બેંકમાં એક સારી તેજી જોવા મળી હતી, એટલે સ્વાભાવિક વાત છે કે એફઆઈઆઈ બાઇંગમાં આવી ગઈ છે. તો ડેટામાં એફઆઈઆઈ આપણને પોઝિટિવ છે, સામે ડીઆઈઆઈ નેગેટિવ છે ફિગર્સમાં. પુટ કોલ રેશિયો જોવા જઈએ તો again put call ratio again is around 1. See, આ પુટ કોલ રેશિયો 1.5 હોય કે 0.5 ના નજીક હોય તો આપણે કંઈક એગ્રેસિવ કહી શકીએ ના કે પ્રોફિટ બુક કરો or go and buy, but till that time it is mix. So market basically mix છે. ટ્રેન્ડ પોઝિશનલ ટ્રેડર્સ માટે ટ્રેન્ડ અપ છે. ઇન્ટ્રાડે ટ્રેડર્સ માટે એમનું જીવન જ 10:15 વાગ્યા પછી, મારા મતે, મીન્સ હું જે રીતના મારી જે સ્ટ્રેટેજી છે એ 10:15 વાગ્યા પછી જ ઉઘરે છે. નો ડાઉટ, ઈઓડી ચાર્ટ ઉપરથી આપણે જોઈને આપણું પ્લાનિંગ સેટ કરતા હોઈએ છીએ, એટલે ઈઓડીમાં તો આપણને તેજી દેખાય છે, રાઈટ? તો ડેલી ચાર્ટમાં તેજી છે, વીકલી ચાર્ટમાં ઇનડિસિસિવનેસ છે, મંથલી ચાર્ટમાં ઓકે અગેન ત્યાં બી આપણને પોઝિટિવનેસ જોવા મળે છે. તો કહેવાનો મતલબ કે એક વીકલી ચાર્ટ જે છે, સોરી, ડેલી ચાર્ટ જે છે, that is only hindering us. બાકી તો કે the trend is positive, પણ ક્યાંક એક બ્રેક આવી છે એવું દેખાઈ રહ્યું છે. નિફ્ટીની વાત કરું તો that thing can be solve in the intraday, A real time ઉપર, કે રિયલ ટાઈમમાં શું થાય છે, 10:15 વાગ્યા સુધી ગ્લોબલ ક્યુઝની શું ઇમ્પેક્ટ આવે છે, શું ઇફેક્ટ આવે છે અને માર્કેટ પછી એને કઈ રીતના રિસ્પોન્ડ કરે છે, એ જોઈને we have to take the decision, right? Till that time we come to the stock specific. હવે એક ઇન્સ્ટ્રુમેન્ટ છે કે જે મેં સામેથી આપ સૌને વાત કરી હતી, considering the sorry state of one of our trader. એક મિત્ર હતા કે જે બંધન બેંકમાં બહુ ઊંચા લેવલ ઉપર, I think so, એમને એન્ટ્રી લઈ લીધેલી છે એન્ડ અવારનવાર એમનો આપણા ઉપર ઇન્ક્વાયરી આવતી હતી.
તો એમને મેં વચ્ચે વાત કરી હતી, મીન્સ આપના થકી, maybe on 2nd of April મેં આની ચર્ચા કરી હતી કે ભાઈ, કે આ ઇન્સ્ટ્રુમેન્ટે 179 થી બાઉન્સ આપ્યું છે, તમે આના અંદર કોલ લઈ શકો છો ઓર તમે ઇન્સ્ટ્રુમેન્ટ લઈ શકો છો અને તમે તમારી કોસ્ટિંગ નીચે લાવી શકો છો. અને એ વખતે મેં ઘણા બધા લેવલ્સ આપેલા હતા on the higher side, of which one was very important level, that was around 200. So 203 rupees 50 paisa is an important resistance level for me, right? તો એ લેવલને ધ્યાનમાં રાખીને આપણને શુક્રવારે એના અંદર થોડીક આપણને પ્રોફિટ બુકિંગ જોવા મળ્યું. તો 203 રૂપિયાનો શુક્રવારે હાઈ કર્યો અને then we saw a profit booking sort of nature on Bandhan Bank. અને આજે બંધન બેંક ઉપર આપણને રેટિંગ એજન્સીએ પણ રેટ આપ્યું છે, અંડરવેટ કર્યો છે એન્ડ એમના એમડી જે છે એ he has also resign. So A impact એક નેગેટિવ છે, એ નેગેટિવ ઇમ્પેક્ટ આપણને જોવા મળશે. પણ શુક્રવારે તમે જોઈ લો કે આપણા લેવલને માન આપીને ત્યાંથી પ્રોફિટ બુકિંગ શરૂ થયું છે અને 197 સુધી આવી ગયું છે. હવે આ level, I think so it can be 191, 189 ત્યાં સુધી આવી શકે છે. The very first level જે મને દેખાય છે, તો 189, 191 is the very first support level. આ સપોર્ટની લેવલ નીચે બંધ આપે છે અને પછી ટ્રેડ કરે છે, then if this has been done, no, okay, પછી આપણે again 177 or 175 to 180 ની લેવલના નજીક આવી જઈશું. So the very first support level જે આપણે કહીએ કે સપોર્ટ ઝોન આપણે કહીએ કે ક્યાં સુધી હવે આનું કરેક્શન કે પ્રોફિટ બુકિંગ આપણે જોઈ શકીએ છીએ, તો that is 189 to 191 around. આ લેવલ ઉપર આવીને જે મેં 203 નું મેં કીધું હતું કે 200 ની આસપાસ અહીં અટકશે, that was 203 rupees 50 paisa, એ રીતના અહીં અટક્યું છે. તો every possibility we may see, unless and until it trades comfortably above 203, right? તો આના અંદર આપણા મિત્ર બંધન બેંક વાળા જે મિત્ર છે એમને થોડુંક સાચવવાની જરૂર છે. તો let's see. અને બેસ્ટ વસ્તુ એ જ છે કે જે તમે જ્યાં આટલું લોસ કે તમે આટલું હોલ્ડ કરીને બેઠા છો and the price is very much against you, એક સારા ફાઇનાન્શિયલ એડવાઇઝરની સલાહ લઈને you be on the toes rather than તમે તમારું ડાયાબિટીસ કે બીપી વધારે રાખો. શિવમ, આપને કોઈ પ્રશ્ન હોય તો.
તો જે પ્રકારે તમામ વાત કરી, અત્યારે કેવું રહેશે તમામ માર્કેટની સ્થિતિ અંગે તમામ વાત કરી છે. હવે દર્શક મિત્રો, આપના કોઈ સવાલ હોય તો તે આપ કાર્યક્રમમાં પૂછી શકો છો. આપના ટીવી સ્ક્રીન પર નંબર ફ્લેશ થઈ રહ્યો છે, તેના પર આપ ફોન કરો અને આપના જે સવાલ છે તે અમારા માર્કેટ એક્સપર્ટને અહીંયા પૂછી શકો છો. અલગ અલગ ઇન્સ્ટ્રુમેન્ટ પર આપણે વાત કરીએ. હવે આગળ સૌથી પહેલાં ઇન્સ્ટ્રુમેન્ટની વાત કરીએ તે છે વિપ્રો.
વિપ્રો ઇનડિસિસિવ છે. I am not confident in Wipro. Maybe કોક હશે. હા, બોટમ ફિશિંગ તમે કરી શકો છો, બટ આના અંદર મારા મતે જે લેવલ છે, that is 492 and 479. 479 break કરશે તો થોડું ઘણું પ્રોફિટ બુકિંગ આપણને ફરી જોવા મળશે અને 492 જો ક્રોસ કરશે તો ધેન 496 અરાઉન્ડ આ એક લેવલ દેખાઈ રહ્યો છે. અરાઉન્ડ એટલે અમુક પૈસામાં 1-2 રૂપિયા આગળ પાછળ. અને once it trades above 496, then another ₹5-10 move. એટલે આ ઇન્સ્ટ્રુમેન્ટમાં જ્યાં સુધી 507, 508 ઉપર પ્રોપરલી બંધ વોલ્યુમ સાથે આપણને જોવા નથી મળતું and then again the follow up buying એ ના દેખાય, ત્યાં સુધી Wipro I would be bit cautious. Maybe ઇન્ટ્રાડેમાં હું ડિસિઝન લઈને વન can trade, right? એમાં કોઈ ના નથી, બટ ચાર્ટ જોઈને, yeah, this are the levels.
96 પર પણ અગત્યનું જે લેવલ વિપ્રો માટે જે વાત કરી. આગળ વાત કરીએ નેક્સ્ટ ઇન્સ્ટ્રુમેન્ટ તે છે હિન્દુસ્તાન કોપર.
જો આ ઇન્સ્ટ્રુમેન્ટ જે છે એ પહેલી વાત છે બાનમાં છે, તો intraday traders, okay, can trade, not in F&O, in cash only. Hindustan કોપરમાં 307 no support દેખાઈ રહ્યો છે, or you can keep a support of 304. 304 no support ધ્યાનમાં રાખો અને this instrument can give you a good run. 304 રૂપિયાનો હોલ્ડ કરીને just hold it and you can enjoy the rally.
304 જે અગત્યનો જે સપોર્ટ હિન્દુસ્તાન કોપરની અહીંયા આપણે વાત જી.
શિવમ, એક વાત હું કરવા માંગીશ કે આજથી થોડા દિવસ પહેલા મેં ગોલ્ડની વાત કરી હતી. મેં આગળ બી વાત કરી હતી ગોલ્ડની. આપણા સ્ટાફ સાથે બી થઈ હતી વાત ભૂતકાળમાં વગેરે વગેરે. મેં અહીંયા બી વાત કરી હતી. આજે આપ જુઓ તો gold is around 2347. કોમેક્સમાં gold 2347, તો very much comfortable above 70,000. અને જ્યારે 60,000ના ભાવ હતો ત્યારે આ ઘણા બધા વ્યક્તિઓ, મિત્રો મારા, મને પૂછતા હતા કે ગભરાતા હતા અને પૂછતા હતા મને કે 60,000માં ગોલ્ડ લેવાય?
કે 70,000માં ચાંદી લેવાય? See, I am positive in gold and silver બંનેમાં ફ્રોમ કોરોના. કોરોના જ્યારે આવ્યું ત્યારથી મેં બધાને કીધું હતું, મેં કીધું સ્ટોક માર્કેટ ઓકે, મારા માટે હવે it can be a secondary, means હું એમ નથી કહેતો કે it is a primary for me basically, but ઇન્વેસ્ટમેન્ટમાં જે કન્ફર્મ જે કહીએ ને કે જે આમ કહીએ કે આમ ચિંતા વગર તમે શાંતિથી કરીને, that was one silver. The first opportunity, means the preference was silver and the second preference was gold. Silver મને યાદ છે એ વખતે 35,000ની નીચે હતું and gold was around 31,000, around 30 31,000. આજે 30 31,000 કેટલા, 3 વર્ષ, 4 વર્ષ અને હેઝ બીન ડબલ, બરાબર? ડબલ થી ઉપર વધારે આવી ગયું છે. Simultaneously silver also more than double. એ વખતે મેં સિલ્વરનો ટાર્ગેટ 1 લાખ રૂપિયા આપેલો કે સિલ્વર 1 લાખ આવી જશે. હમણાં થોડા દિવસ પહેલા ગોલ્ડ ઉપર મેં વાત કરી તો મેં કીધું કે ગોલ્ડ મે બી 2500, 2700, 2800, 3000, કોમેક્સની વાત કરું છું, તો આ લેવલ આવી જાય તો I will not be surprise. Means ત્યાં સુધી આનો દરવાજો ઓપન છે. હવે ક્યાં આવશે, શું કરશે, because I don't regularly track. આ તો અત્યારે થોડુંક લાઇમલાઇટમાં છે, એના અંદર મુવમેન્ટ છે એટલે, અને ઘણા મારા મિત્રો છે કે જે મને મીન્સ મને રેફરન્સ કરતા હોય છે કે ભાઈ, કે હરેશભાઈ, શું છે, શું છે. અને ઘણા રિટેલ ટ્રેડર્સ છે basically who want to, means એમાં બી ખાસ કરીને female, because they want to buy for their personal family purpose. તો એટલે આ ચર્ચા કરી રહ્યો છું. તો થોડુંક જોઉં છું તો see, the door has been open on the higher side. મને નથી લાગતું કે ગોલ્ડ હવે 59,000ની નીચે જઈ શકે. નો ડાઉટ બાઇંગ ઓછી છે, but 59,000 look seems to be a very important support level. તો 59,000 ને ધ્યાનમાં રાખીને the next step is, you can see what I told you. તો India માં એમસીએક્સમાં 59,000 છે. ક્વાઇટ પોસિબલ જો 2500 ને 3000 કે 27, 28 આ લેવલ આવી જાય તો એવરી પોસિબિલિટી એમસીએક્સમાં બી લાખ રૂપિયાનો તો ગોલ્ડ થઈ જશે. તો ચાંદી એનાથી દેખીતી વસ્તુ છે. મારો જે ટાર્ગેટ મેં આપણા દર્શક મિત્રને કોરોના કોવિડ વખતે મેં અનાઉન્સ કરેલું હતું, તો that will be over and my time period was at least 5 years કે 5 વર્ષમાં થશે, તો that target seems to be achievable, મને એવું લાગે છે, રાઈટ? હજી let's see, God is great, શું થાય છે. Yes, Shivam.
તો જે પ્રકારે ગોલ્ડની વાત કરી છે, ભૂતકાળમાં પણ જે પ્રકારે વાત કરી છે અને અત્યારે ગોલ્ડ જે પ્રકારે હાઈ જોવા મળી રહ્યું છે, એ જ જે પ્રકારે વાત કરી છે. આગળ વાત કરીએ નેક્સ્ટ ઇન્સ્ટ્રુમેન્ટ પર, તે છે State Bank of India.
Again, State Bank of India, very good bank. દેખીતી વસ્તુ છે, નો, એમાં કોઈ ડાઉટ છે નહીં. આના અંદર again positive move will be above 782. 782 ઉપર બંધ આપે છે અને પછી 782 ઉપર ટ્રેડ કરે છે. 782 નો એક હર્ડલ છે, એને ક્રોસ કરી લે છે on the closing basis and then again it starts trading and moving above 782. So this instrument can again quite possibly give you a very good return, right? So 782, if I am right, 782, 794, આ બી એક બીજો લેવલ છે કે જેના ઉપર જવું જોઈએ. તો 782 ઉપર 794, then પછી તો બુલિશ જ દેખાય છે મને. અને આના અંદર સપોર્ટ બહુ દૂર આવી રહ્યો છે. નજીકમાં નજીકનો સપોર્ટ ટ્રાય કરું છું કાઢવાનો, તો નજીકમાં નજીકનો સપોર્ટ તો 720 ની નીચે છે. તો that is the support that you have to take care of. See, this instrument we were long since 300, right? 300, 285 rather, 285 ની ઉપર અને જે વખતે બંધ આપ્યું હતું ત્યારથી this was my pick કે યસ, સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયામાં તમે એન્ટ્રી કરો. તો 285 into 3 જો હું લેવલ લેવા જાઉં તો 6 840, 850 around, it is 775. So every possibility કે જો હવે આ 794, 800 cross કરે તો મેં જે તમને હમણાં લેવલ કીધું કે 840, 850, ત્યાં સુધી ચાન્સીસ બ્રાઇટ છે.
તેનો સપોર્ટને પણ જે પ્રકારે વાત કરીએ એસબીઆઈ અને ખાસ વાત કરીએ, એક કોલર અન્ય જોડાયા છે. હલો.
હાજી સાહેબ, સાહેબને પૂછો, અદાણી એન્ટરપ્રાઇઝના લેવલ આજના કહેશો?
અદાણી એન્ટરપ્રાઇઝના આજના લેવલ.
મને તો થોડીક સરપ્રાઈઝ એ લાગે છે કે whether this instrument is a technical, fundamental or what. પહેલો પ્રશ્ન મારો એ ઊભો થાય છે, બરાબર, રાઈટ? બંધ છે 3224 રૂપિયાના 80 પૈસા. કારણ કે માર્કેટ ગેપ અપ દેખાય છે, તો I would prefer કે આ ઇન્સ્ટ્રુમેન્ટ 3232 ઉપર જો કમ્ફર્ટેબલી ટ્રેડ કરે છે, તો on the higher level 3285 આ લેવલ દેખાઈ રહ્યો છે. સપોર્ટ મને 317170 નો દેખાય છે.
જી, તો અદાણી એન્ટરપ્રાઇઝ છે દર્શક મિત્રોનો સવાલ હતો. એક અન્ય કોલર જોડાયા છે. હલો.
97 રૂપિયાના ભાવમાં આઈડીએફસી ફર્સ્ટ બેંક લીધેલા છે, હોલ્ડ રાખી શકાય? 2 વર્ષ ઊભા રહી શકીએ છીએ? એનો સપોર્ટ લેવલને ટાર્ગેટ આપશો?
97 રૂપિયાના ભાવે આઈડીએફસી ફર્સ્ટ બેંકના તેમણે લીધા છે, તો ઊભા રહી શકાય? 2 વર્ષ માટે લીધા છે તો ઊભા રહી શકાય? તો એના લેવલ્સ જોઈએ છે.
ના, પહેલો એક પ્રશ્ન છે કે ઊભા રહી શકાય કે નહીં, તો યસ, ઊભા રહી શકાય. આઈડીએફસી બેંકમાં પ્રોબ્લેમ નથી. સી, લોંગર ટાઈમ ફ્રેમમાં હવે 2 વર્ષ તો કદાચ 5 વર્ષ બી થઈ જાય, બટ don't worry, જે ભાવે આપે લીધા છે કે not a bad bank અને એના અંદર પોઝિટિવ દેખાઈ રહ્યું છે. અનલેસ અન્ટિલ કંઈક ખરાબ ન્યૂઝ આવે છે અને ઇન જનરલ બધી જગ્યાએ જો નેગેટિવનેસ આવે તો તમારે ચિંતા કરવા જેવી છે, but otherwise okay, it's a good bank and no doubt તમે થોડા કંઈક હાયર લેવલ ઉપર પરચેસ કરી લીધું છે. ક્યાં સુધી જશે, લેવલ શું છે, તો difficult to say, but you are very much near to the support level. I don't think so અહીંયાથી વધારે કંઈક નીચે આવવું જોઈએ. બટ સી, આ માર્કેટ છે, કાન સે સિમ્પલ. તમને એક મેં વચ્ચે બી વાત કરી હતી કે ભાઈ, આપનો જો પોઝિશનલ ટ્રેડર છો આપ 2 વર્ષ, 5 વર્ષ માટે, તો એમનો ખાસ કરીને સિમ્પલ લોજિક છે, આપ હાઈ જોઈ, આ વર્ષમાં એનો હાઈ શું બન્યો છે, આ વર્ષમાં એટલે 2024 ઓર 2023 એનો હાઈ શું બન્યો છે અને એનાથી 20% નીચે, રાઈટ? તો 20% is your stop loss, કે 20% જો ભાવ તૂટી જાય છે તો આ ઇન્સ્ટ્રુમેન્ટમાં પછી આપણે હોલ્ડ કરવાનું કોઈ ટેકનિકલી મહત્વ રહેતો નથી. પછી તમે જેમ નીચે જાઓ તો પછી 60%, 70%, 90%, પછી ત્યાં તમે બેસીને તમે એક્યુમ્યુલેટ કરો, that is a different story, but technically 20% is your stop loss if it is for the long term. કેમ કે તમે લોંગ ટર્મ જ્યારે ટ્રેડ કરો છો, સ્વાભાવિક વાત છે, you trade for the double, right? So when you trade for the double, at least your stop loss should be 20% of the high. તો બસ એ ધ્યાનમાં રાખીને તમે ટ્રેડ કરો.
તો જે પ્રકારે કોલર મિત્રનો જે સવાલ હતો તેના પર આઈડીએફસી ફર્સ્ટ બેંકની વાત કરીએ. આપણે આગળ વાત કરીએ નેક્સ્ટ ઇન્સ્ટ્રુમેન્ટ અરવિંદો ફાર્મા.
See, Aurobindo Pharma again was one of the instrument which we suggested, right? અને આ ઇન્સ્ટ્રુમેન્ટ આપણે સજેશન આપેલું હતું 972 પર, if I'm not wrong, right? ના, 895, 896 ઉપર. ઓકે, 895, 896 ઉપર આપણે આને પ્રિફરેબલી આપણે બાયની વાત કરી છે. ઓર લેટેસ્ટ હું કદાચ કહું તો રિસેન્ટ પાસ્ટમાં 972 was the level. આજે 972 નો 1150. હવે આના અંદર 950, 958 seems to be the nearby support અને બ્રેકઆઉટ મને દેખાય છે 1180 ઉપર, 1177, 1180 ઉપર. એના ઉપર એક વખત બંધ આપે અને પછી then start trading above that, તો very good further up move Aurobindo Pharma.
તો જે પ્રકારે અલગ અલગ ઇન્સ્ટ્રુમેન્ટ પર અત્યારે ચર્ચા કરી છે હરેશભાઈ, જે પણ ઇન્સ્ટ્રુમેન્ટ વિશે ચર્ચા કરી તેમાં આપનું કોઈ પર્સનલ હોલ્ડિંગ કે આપનું કોઈ પર્સનલ ઇન્ટરેસ્ટ?
જે બી ઇન્સ્ટ્રુમેન્ટ વિશે ચર્ચા કરી છે, મારું ક્યાંય કોઈ પર્સનલ હોલ્ડિંગ નથી. જી હા, મારા મિત્ર છે, મારા સગા સંબંધીઓ છે, મારા ફેમિલી મેમ્બર્સ છે, એ લોકો ટ્રેડિંગ ને ઇન્વેસ્ટમેન્ટ કરતા હોય છે. કારણ કે ફેમિલી મેમ્બર્સ અંદર ઇન્વોલ્વ છે, તો આપ મારો ઇનડાયરેક્ટ ઇન્ટરેસ્ટ ત્યાં જોઈ શકો છો.
જી હરેશભાઈ, આભાર આપનો, અમારી સાથે આપ જોડાયા અને દર્શક મિત્રોને માર્ગદર્શન પૂરું પાડ્યું તે બદલ thank you very much.
Thank you.
તો શેર બજારના ધબકારા કાર્યક્રમમાં અત્યારે બસ આટલું જ. ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. જોતા રહો Nirmana News. નમસ્કાર.